અકવાડા પાસે સમાધાન માટે ભેગા થયા હતા તે સમયે યુવાન ઉપર છરી વડે હુમલો કરતા સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી. અકવાડા ઘોઘા રોડ ગૌશાળા પાસે રહેતા નીતેશભાઈ રમેશભાઈ ચુડાસમાના કાકાની દીકરી સાથે અલ્પેશ સોલંકી નામનો વ્યક્તિ ફોનમાં મેસેજ કરતો હોય, જેની જાણ થતાં તેમને ફોન દ્વારા માહિતી મળીને અલ્પેશભાઈના મોટા ભાઈએ તેમના ઘરે સમાધાન માટે બોલાવ્યા હોય અને તે સમયે નીતેશભાઈ સાથે તેમના મિત્ર દિનેશભાઈ હરભીમભાઈ ચૌહાણ પણ ગયા હતા. ત્યારે અચાનક વ્યક્તિઓ આવ્યા હતા અને છરી વડે હુમલો કર્યો હતો, જેમાં દિનેશભાઈ ચૌહાણને ગંભીર ઇજાઓ થતાં તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં સારવાર દરમિયાન દિનેશભાઈ ચૌહાણનું મોત નીપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
હાલજો. જોજો હરકી ભાઈ.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના જે અકવાડા વિસ્તાર જે છે ત્યાં નાથિયા તળાવની બાજુમાં જે જત વિસ્તાર છે ત્યાં ગઈ રાતે મારામારીનો બનાવ બનેલ, જેની એક ફરિયાદ દાખલ કરેલી છે. જેમાં જે ફરિયાદીના જે મામા જે છે તેના જે ભાગીદારની દીકરી સાથે આ કામનો જે આરોપી જે છે અલ્પેશ સોલંકી એ ફોનથી તથા વોટ્સઅપથી જે વાત કરતો હોય, આ કામના જે જે સાહેદોને તથા તેના ફેમિલી મેમ્બર્સને આ વાત ગમતી નહીં હોય, જેથી ગઈકાલે રાતે તેઓ પાંચ જણા ફરિયાદી અને તેના મામા અને બીજા ત્રણ સાહેદો અહીંયા ઠપકો આપવા માટે આવેલા, જેથી આ આ જે આ કામના આરોપીઓ જે છે તેની સાથે બોલાચાલી થઈ અને ઉશ્કેરાટ ઉશ્કેરાઈ ગયા અને જે છરી વડે આ કામના જે ફરિયાદી જે છે તેના મામાના શરીર પર આડેધડ છરીના ઘા માર્યા. બાદમાં જે આ ભોગ બનનાર દિનેશભાઈને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને ફરિયાદ લેવામાં આવેલી અને આજે વહેલી સવારે તેઓનું મૃત્યુ થતાં હત્યાનો ગુનો બનેલો છે. આ કામે ગઈ રાતે પીઆઈ શ્રી કુરેશી અને પીએસઆઈ શ્રી મોરડિયા દ્વારા કોમ્બિંગ કરી આ કામના જે ચારેય જે બી આરોપી છે, જે જે છે રાહુલ, અલ્પેશ અને સુરેશ જે છે એ લોકોને પકડી પાડી અને હાલમાં તેઓને હસ્તગત કરેલ છે અને આ કામે પીઆઈ શ્રી કુરેશી નાઓ તપાસ ચલાવી રહ્યા છે.
કારણ શું હતું સાહેબ?
કારણ જે છે એ આ દીકરી જે છે તેની સાથે આ કામનો જે આરોપી જે છે અલ્પેશ, તે ફોનથી અને વોટ્સઅપથી વાતચીત કરતો હતો, તે તેના પરિવારને ગમતું નહીં હતું. તેનું રાગદ્વેષ રાખી અને તેને જે છે અહીંયા નાથિયા તળાવની બાજુમાં આવેલ જત વિસ્તારમાં આ લોકોને ઠપકો આપવા માટે આવેલા અને આ લોકો વચ્ચે ઝઘડો થતાં આ રીતનો બનાવ બનેલ છે.